બાયું હાટું બસ, બાયું હાટું લેવા આવ્યા કે તો લેજો હો પાછા.
પાંચ પાંચ. મેં ગર્લફ્રેન્ડ હતો. હાલો.
હા, ગર્લફ્રેન્ડ હાટું
ના ભાઈ, શું ભાવ કીધો?
તો
સો રૂપિયા. એના સો રૂપિયા, ત્રી વાળાના સો રૂપિયા,
દસ રૂપિયા હોય ભાઈ જેવું.
હું
ત્રી વાળા બસના સો રૂપિયા.
ત્રીસ રૂપિયાનું ક્યાં આવે?
આપડે કોટડા મળે ભાઈ.
હું વાત કરો?
તે હું
હા શું ઇતના બડા ધોકા. તો ફાઇનલી આપણે એને જો મેળામાં રખડી રખડી હું તો આખરે છે ને માવો બને છે માવો
ખાએંગા ભાઈ સાહેબ ખાએંગા.
ખાય કે કોઈ માવા?
પોત્રી વાળા માવા નહીં હે પણ નો વાળો તો હે.
નવાણું ભાઈ અમારે શું છે કે દેહમાં મને હું તો પાંત્રીસ નો માવો ખાઉં તો મને સડી જાય, એટલે નવાણું માવો ચાલુ કરી દીધા છે. તો ફાઇનલી આપણે જો મેળા માટે એને ગિફ્ટ એક મળી ગઈ છે કે જે વસ્તુ લઈ જવા જેવી હોય ને, કે જો મને આ ધ્યાનમાં આવી છે બંગડીયું, હવે એને સારી લાગે કે ન લાગે એ ખબર નહીં, પણ મને બહુ સરસ લાગેલી છે. તો આપણે એને આ વસ્તુ લેવાની છે ને આટું, તો આપણે લઈ લઈએ. આ કેવી બંગડી લાગી કોમેન્ટ કરજો દરેક. તો ફાઇનલી આપણે મેળા માટે એને જો લઈ લીધો તો એક સુડો. હવે એને સારો લાગે કે ન લાગે એ બહુ ખબર નહીં, પણ એને આપણે લઈ લીધેલો છે. હવે સારો લાગે તો ભલે ને ન સારો લાગે તો ભલે, કેમ?
લાગશે જ ત્યારો.
હા એમ સારો લાગશે જ એમ કે છે આપણે ભાઈબંધ, એટલે હવે જોઈએ સારો લાગે તો ઠીક, પણ સારો લાગશે જ એમ કે છે કે એને આપણે પહેલી નજરમાં ધ્યાન આવી ગયેલું છે એવું છે કે એ ભાઈ મિક્સ કરી દીધો એટલે આપણે શું છે કે સોડો એક મસ્ત લાગ્યો. મેં કોઈ દી એને આટલું બંગડી નહીં લીધી, આ પહેલી વાર લીધેલી છે. ક્યાં આવી ગયા બધા? ફાઇનલી આપણે છે ને જો મેળામાં આવી જાય ને આપણે ભૂલા પડી ગયેલા છે. ભૂલા પડી ગયા એટલે વાત અલગ છે ને, બધા અમારે ભેરુબંધ બધા છે ને નોખા નોખા પડી ગયેલા છે, ખોવાઈ ગયેલી છે.
ફેમિલી ખવાઈ ગઈ.
તો હવે આપણે એને ગોતવાની છે, તો આ મેળામાં ગોતવી ક્યાં એ ખબર નહીં, એટલે હવે આપણે જોવું પડશે કે ક્યાં છે. તો હવે આપણે એને ગોતવા નીકળેલા છે, મળે તો ઠીક, નકર ક્યાં ગોતવા જાવ એને આપણે ફોન કરીએ હમણાં. પલટી બધી ખોવાઈ ગયેલી હતી ને તો એને હિંમતભાઈ આપણને અહીંયા મળી ગયેલા છે. અને શું કહેવાય કે બીજા બધા જે હાલ્યા આવે છે, જો સામે ઊભા છે એ બધા હવે એને ઠોકતા ઠોકતા આવે ને આપણે એને ભૂલા પડી ગયેલા હતા. તો હવે પાછી મળી ગઈ છે પાર્ટી આપણને. તો હવે આપણે એની પાસે એને આની હારે રહેવું પડશે, અને અલગ અલગ બધા છે ને નોખા નોખા થઈ જાય છે ને તો ખોવાઈ જાય છે. જો આ આ બધા જો હાથે જ ઉષા કરે ખાલી.
સ્વાગત છે તમારું નવા વિડીયોમાં.
નવા વિડીયોમાં. વાહ ભાઈ જો ટી શર્ટ લે છે આ ફોટા વાળો, પણ આવો ફોટો નથી લગાડવાનો, માતાજીનો ફોટો લગાડવાનો છે. કાં ને વીમાં હે ને ચાર રીંગો આપે પસા હો ગમે એમ આવે તો, પણ આપણે કાંઈ રમવાનું થતી નથી. અહીંયા તો પાન મળે છે. અમારા લાલ બે લાલભાઈ ઊભા છે. લાલભાઈ હવે પોરો ખાવો કે થાકી જાઓ હવે? હે હા, હું તો હું તો હાવ થાકી ગયો છું. જો હવે ને સગડોળમાં એમાં બે હવા જવાનું વાતું થાય છે, પણ હવે હું તો હાવ થાકી ગયો એટલે કઈ બે હવાનો મોડ ચડતો નથી. જોવો અમારી ટોળકી જો બધી થાકી ગઈ ને તો જો બધે બેસી ગયા છે. હવે ઘડીક આરામ કરવો છે ને પછી પ્રસાદી લેવા જવું છે ને પછી કંઈક કરીએ હવે.
યથાશક્તિ આપવાની છે.
તો અમે ફરે ફરે ને એટલું ફરેલા છે કે એને હાવ થાકી ગયા છે. અમારા લાલભાઈ આગળ છે, હું એની પાછળ પાછળ હાલ્યો જાઉં છું. અને થોડો ગારો થોડોક થઈ ગયો છે ને, આમ જોવો ટ્રાફિક જોવો તમે, ફૂલે ફૂલ ટ્રાફિક છે. સવાર કરતા ફૂલ ટ્રાફિક થઈ ગયેલી છે. તો આપણે સવારે નિરાંતે તો દર્શન કર્યા, અત્યારે તો ફૂલે ફૂલ ટ્રાફિક છે, રોડે લાઈન પૂગી ગયેલી છે.
એલા બોલે પડો નહીં ક્યાં ત્યાં તમારા.
માણસો કઈ સમજતો નથી. બોલો કેટલો ધક્કો માર્યો ખબર છે મને, એને ત્રણ વાર એને સેપી નાખ્યો. અને ટ્રાફિક એટલી એકલી વાજ આવે છે, બધા ગાંડાની ઘોડે એને ધક્કા જ માર્યા કરે, ધક્કા જ માર્યા કરે. આપણે એને ઊભું રહેવું કે હું ન ઊભું રહેવું એ ખબર નથી પડતી. હા કાઢી નાખ્યા નાના છોકરાનો એકલો ધક્કો મારે આવ્યો. ડીશ લઈ લીધી છે આપણે ને, જો ટ્રાફિક તમે જોવો ખાલી.
ડોના માટે ડોના પાતર માટે બીજું ટ્રેક્ટર તૈયાર રાખો. હવે એક ટ્રેક્ટર ભરાઈ જવાની તૈયારીમાં છે.
તો ફાઇનલી આપણે જો બપોરે પ્રસાદી લેવા બે ગયા, લઈ પ્રસાદી લેવામાં એને ઘેટા બકરાની ઘોડે શેપી નાખ્યા હતા. ઘેટા બકરા હરખા હાલે એ રીતના એના માણસો અહીંયા હાલતા હતા. પણ હવે શું કેવું આપણે કે પ્રસાદી લેવાની હોય એટલે આપણે તો નિરાંતે જ રાખવી પડે. પણ માણસો એકલો ધક્કો મારતા હોય ને કે નાના છોકરા હોય ને તો એને નાના હા વયો જાય, એકલો ધક્કો લાગતો હોય. આજ તો મને ભી પડી એકલી એકલી ભી મને હે ને કેટલી જગ્યાએ હું પ્રસાદી લેવા ગયો પણ એકલી ભી મને કોઈ દી નહીં પડી. પણ એકલી ટ્રાફિક છે અહીંયા, વાત જવા જો. તો જો આપણે ગુંદી ને ગાંઠિયા અને દાળ ભાત ને શાક ને રોટલી, અમારા લાલભાઈ, આ બીજા લાલભાઈ, અમારા આ ભાઈ અને અમારા રાહુલભાઈ, બીજી બધી પાર્ટી તો એને ખોવાઈ ગઈ છે. હવે એ હાહોની રીતે બધા છે, પણ આપણે એને અત્યારે પ્રસાદી લઈ લઈએ કે એને હું હાવ થાકી ગયેલો છું. પછી બોલે રહીને હુવા વહી જવાનું છે આપણે સાંજે, પછી એને પ્રોગ્રામમાં જ ઊભું થવાનું છે. તો ફાઇનલી આપણે એને જો બપોરે જમીન પ્રસાદી લઈને પછી એને દોઢક કિલોમીટર હાલીને પાછા બોલેરામાં ઘડી આરામ કરવા કે શું છે કે સાંજે પ્રોગ્રામ છે તો પ્રોગ્રામનો વીડિયો બનાવવો જ પડશે. તો એના માટે આપણે આરામ તો કરવો જ પડશે કે કાલ આખો દિવસ આખી રાત અને આજ આખો દિવસ પાછું જાગવું પડશે એવું લાગે છે. પણ હવે અત્યારે ઊંઘ આવે ને તો સૂઈ જવું છે. પછી શું કહેવાય કે સાંજે પ્રોગ્રામમાં શું છે કે કીર્તિદાન ગઢવીને જગ્નેશ કવિરાજ ને બધા આવવાના છે, તો એના વીડિયો વીડિયો હું પ્રોગ્રામ ચાલુ પ્રોગ્રામમાં શું છે કે ગીત ગાતા હોય એની માણવા હોય તો ઊંઘ તો પૂરેપૂરી હોવી જોઈએ ને, નકર પછી શું કહેવાય કે મજા ન આવે, ડાયરામાં આપણે બેસી ન શકીએ. મજા લેવી હોય તો થોડીક શું છે કે ઊંઘ લેવી પડે, નકર હાવ થાકી જાય. તો શું કહેવાય કે આપણે અહીંયા વીડિયો આપણે પૂર્ણ આરામ કરીએ, સાંજે આપણે ડાયરામાં જવાનું છે તો સૂઈ જવું છે. તો મળીએ પછી કાલે નવા વિડીયોમાં.